નમસ્કાર, તમે સાંભળી રહ્યા છો રેડિયો Money9 પર સમાચારોનું લંચ બોક્સ. EPFOએ કેટલો વધાર્યો વ્યાજ દર? એસજીબીમાં રોકાણની તક ક્યાં સુધી? હવે કયા દેશોમાં upi? આ સિવાય પણ બિઝનેસ અને finance સાથે જોડાયેલા ઘણા સમાચારો છે અમારી પાસે, તો ચાલો ખોલીએ સમાચારોનું લંચ બોક્સ. દેશની રિટાયરમેન્ટ ફંડ બોડી EPFOએ લગભગ 7 કરોડ લોકોને મોટા સમાચાર આપ્યા છે. EPFOએ વર્ષ 2023-24 માટે વ્યાજ દરમાં વધારો કર્યો છે. હવે PF ખાતા ધારકોને 0.10% વધુ એટલે કે 8.25% વ્યાજ મળશે. માર્ચ 2023માં સરકારે કર્મચારી ભવિષ્ય નિધિ ફંડમાં 2022-23 માટે 8.10% વ્યાજ દર નક્કી કર્યો હતો, જ્યારે 2021-22 માટે તે 8.10% હતો. માર્ચ 2022માં EPFOએ 2021-22 માટે વ્યાજ દરને છેલ્લા 4 દાયકાની સરખામણીએ ઘટાડીને 8.1% કર્યો હતો, જે 1977-78 પછી સૌથી નીચો હતો. રોકાણકારોના મનપસંદ સોવરિન ગોલ્ડ બોન્ડમાં નાણાં રોકવાની બીજી તક આજથી શરૂ થઈ છે. સોવરિન ગોલ્ડ બોન્ડ એટલે કે એસજીબી 2023-24 સિરીઝ 4 માટેનું સબસ્ક્રિપ્શન આજે 12મી ફેબ્રુઆરીથી શરૂ થયું છે. એસજીબી માટે સબસ્ક્રિપ્શન 5 દિવસ માટે એટલે કે 16 ફેબ્રુઆરી સુધી ખુલ્લું રહેશે. રિઝર્વ બેંકના જણાવ્યા અનુસાર એસજીબીની આ સિરીઝ માટે ઇસ્યુ પ્રાઇસ પ્રતિ 1 ગ્રામ 6,263 રૂપિયા નક્કી કરવામાં આવી છે. રોકાણકારો 1 ગ્રામના મલ્ટીપલમાં સોવરિન ગોલ્ડ બોન્ડને ખરીદી શકે છે, એટલે કે તેને 1 ગ્રામ, 2 ગ્રામ, 3 ગ્રામ આ પ્રકારના મલ્ટીપલમાં ખરીદી શકાય છે. આ સિરીઝ હેઠળ ગોલ્ડ બોન્ડ 21 ફેબ્રુઆરીએ ઇસ્યુ કરવામાં આવશે. ભારતનું યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ એટલે કે upi વૈશ્વિક બની ગયું છે અને ઘણા દેશોએ તેને અપનાવવામાં રસ દાખવ્યો છે. હવે તે વધુ વિસ્તરણ કરવા જઈ રહ્યું છે. મોરેશિયસ અને શ્રીલંકાના યુઝર્સ પણ upiનો ઉપયોગ કરી શકશે. આ સર્વિસ દ્વારા બંને દેશોની મુલાકાત લેતા ભારતીય પ્રવાસીઓ અને ભારત આવતા મોરિશિયસના નાગરિકોને પણ ફાયદો થશે. મોરિશિયસ માટે રૂપે કનેક્ટિવિટી પણ શરૂ કરવામાં આવશે. હાલમાં જ ફ્રાન્સની રાજધાની પેરિસ સ્થિત એફિલ ટાવરમાં પણ upi સેવા શરૂ કરવામાં આવી હતી. ફ્રાન્સ ધીમે ધીમે આ સેવા સમગ્ર દેશમાં લાગુ કરવા જઈ રહ્યું છે. ચાલુ નાણાકીય વર્ષ 2023-24માં ડાયરેક્ટ ટેક્સ કલેક્શનમાં 20%નો ઉછાળો આવ્યો છે. ડેટા અનુસાર સરકારે ચાલુ નાણાકીય વર્ષમાં 10 ફેબ્રુઆરી સુધી 18.38 લાખ કરોડ રૂપિયાનો ડાયરેક્ટ ટેક્સ એકત્રિત કર્યો છે. 10 ફેબ્રુઆરી 2024 સુધીનું આ કલેક્શન પાછલા નાણાકીય વર્ષના સમાન સમયગાળા કરતાં 2.71 લાખ કરોડ રૂપિયા વધુ છે. આ વર્ષનો સંગ્રહ સરકાર દ્વારા સુધારેલા લક્ષ્યાંકના 80.23% છે. 1 ફેબ્રુઆરીના રોજ નાણામંત્રી નિર્મલા સીતારમણે નાણાકીય વર્ષ 2023-24 માટે પ્રત્યક્ષ કર સંગ્રહનો લક્ષ્યાંક 18.23 લાખ કરોડ રૂપિયાથી વધારીને 19.45 લાખ કરોડ રૂપિયા કર્યો હતો.
આવશ્યક ચીજવસ્તુઓના ભાવ ઘટવાના કારણે જાન્યુઆરીમાં છૂટક ફુગાવો ઘટીને 4.7% થઈ શકે છે. bank ઓફ બરોડાના અહેવાલ મુજબ 20 મુખ્ય વસ્તુઓમાંથી 18ના ભાવમાં ઘટાડો થયો છે. તેની સીધી અસર મોંઘવારી ઘટાડામાં જોવા મળશે. રિપોર્ટ અનુસાર ડિસેમ્બરની સરખામણીએ જાન્યુઆરીમાં જરૂરી ચીજવસ્તુઓના ભાવમાં સરેરાશ 1%નો ઘટાડો થયો છે. સપ્ટેમ્બર 2023 પછી આ સૌથી મોટો ઘટાડો છે. ખાસ કરીને શાકભાજીના ભાવમાં ઝડપથી ઘટાડો થયો છે. આ સમયગાળા દરમિયાન વીજળીના ભાવ પણ સ્થિર રહ્યા છે. જે શાકભાજીના ભાવમાં ઝડપી ઘટાડો થયો છે તેમાં બટાકા મુખ્ય છે. તો જાન્યુઆરીમાં તમામ પ્રકારના ખાદ્ય તેલના છૂટક ભાવમાં પણ ઘટાડો થયો છે. આ સિવાય કઠોળના ભાવ પણ ઘટી રહ્યા છે. વનસ્પતિ તેલના ભાવમાં 9.7%, જ્યારે મસૂરના ભાવમાં 0.5%નો ઘટાડો થયો છે. બટાકાના ભાવમાં 1.8%નો ઘટાડો થયો છે. વિશ્વભરમાં ચાલી રહેલી છટણી વચ્ચે ભારતમાં પણ નોકરીઓ પર અસર થવા લાગી છે. આર્થિક સંકટનો સામનો કરી રહેલી બજેટ એરલાઇન્સ સ્પાઇસજેટ તેના હજારો કર્મચારીઓની છટણી કરવા જઈ રહ્યું છે. કંપની ખર્ચ ઘટાડવા માટે આવું કરી રહી છે. એક રિપોર્ટ મુજબ સ્પાઇસજેટ 1400 કર્મચારીઓની છટણી કરવા જઈ રહી છે, જે તેના કુલ કર્મચારીઓના લગભગ 15% જેટલી છે. હાલમાં કંપનીના કુલ કર્મચારીઓની સંખ્યા 9,000ની આસપાસ છે. કંપની હાલમાં લગભગ 30 એરક્રાફ્ટનું સંચાલન કરી રહી છે, જેમાંથી 8 લીઝ પર લેવામાં આવ્યા છે. રિપોર્ટ અનુસાર એરલાઇન્સે પણ છટણીની પુષ્ટિ કરી છે. સરકાર Paytm payment services limited એટલે કે પીપીએસએલમાં ચીનમાંથી સીધા વિદેશી રોકાણ એટલે કે એફડીઆઈની તપાસ કરી રહી છે. પીપીએસએલ એ 197 કોમ્યુનિકેશન લિમિટેડની પેટા કંપની છે. પીપીએસએલે પેમેન્ટ એગ્રીગેટર તરીકે કામ કરવા માટે નવેમ્બર 2020માં ભારતીય રિઝર્વ bank પાસે લાયસન્સ માટે અરજી દાખલ કરી હતી. જોકે RBI એ નવેમ્બર 2022માં આ અરજી ફગાવી દીધી હતી. સેન્ટ્રલ બેન્કે કંપનીને અરજી ફરીથી સબમિટ કરવા કહ્યું હતું, જેથી કરીને એફડીઆઈ નિયમો હેઠળ પ્રેસ not 3નું પાલન કરી શકાય. 197 કોમ્યુનિકેશન લિમિટેડે ચીની કંપની એન્ટ ગ્રુપની કંપનીમાં રોકાણ કર્યું છે. ત્યારબાદ કંપનીએ 14 ડિસેમ્બર 2022ના રોજ જરૂરી અરજી દાખલ કરી હતી. તો સમાચારોના લંચ બોક્સમાં આજે માત્ર આટલું જ. તમે સાંભળતા રહો રેડિયો Money9. અમે લઈએ વિદાય. નમસ્કાર.